ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આગળનો વિડીયો તમે જોયો જ હશે ગુડ ન્યૂઝવાળો, તો હવે તો બધાને ખબર પડી જ ગઈ હશે. અને આપણે બેસી ગયા છીએ ફ્રી થઈને કોકોનટ વોટર લઈને, જે આપણે જલ્દીનું છે, આઈસન ગ્રુપવાળાનું. તો પ્યોર કોકોનટ વોટર છે, તો તમે ટ્રાય કરી શકો છો. અને પાર્થુબેન રમે છે તો તમને બતાવું, સાયકલ હાકે છે અને દોડાદોડી કરે છે. હવે તો હાલતા થોડા થોડા શીખી ગયા છે, પણ ક્યારેક ક્યારેક ગોથું ખાઈ જાય છે. તો આ વિડીયોમાં તમને પાર્થુની રમત બધી કઈ રીતના એ નખરા કરે છે એ હું તમને બતાવીશ. ઓ પાર્થુબેનના નખરા અમારા. હાલ તો પાર્થુ, ડાગી ડાગી કરી તો બેન. હાલ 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 હાલ. ગોતું ખાઈ જઈશ ક્યારેક ક્યારેક. હે પાર્થો, એને મરાય નહીં, રોવા માંડશે. એ કેમ રોવે? એ કેમ રોવે પાર્થો? એ લે લે. પાર્થુ માટે નવી ચેર લઈ આવ્યા છે રાહુલભાઈ, બારબી વાળી. કા પાર્થો? પાર્થો અહીંયા તો તને બેસાડો અહીંયા. જો પાર્થુને અમે બે દીધી ખુરશી ઉપર. પાર્થુ તું ગોતું ખાઈ જઈશ. પાર્થુને ઉતરવું છે. એ પાર્થુ ડિસ્કો કરે છે.
પંખો બરોબર નથી ભાઈ. પડી ગયો હોય તેમ જ હોય ને. પડીકુંમાંથી લાવ્યો. પંખો ઘાટો પડી ગયો. સી કરી નાખ. નાખવું છે થોડું.
પછી બીજું શ્રી બીજું શું હોય?
પૂછ.
આમ.
કોઈ પર આગો રાખ થોડો. આગો હજી હજી બસ.
એક હોય, બે. એક એક એક. હવે અહીંથી આમ પાછો કરી નાખી. ચારે ખૂણામાં એક એક ખાટલો.
શીખો લઈ લ્યો.
હવે અહીંયા છે ને આમ ઓલો એક.
હા.
હવે બસ, કેટલો કરે?
અમે 50 કિલો જેવું છે હો. ના ના.
ગ્લાસ લઈ લે ને, પાણી હું કામ લે?
એક નજુભાઈ મારે આ બાજુ પણ.
વધારે વધારે વધારે.
અરે, મેં તો બધું કરી લીધું હો.
તને તો થાય. અરે લઈ લે તું તારું કર ને, વધારે નહીં, ભગવાનનું નામ લે.
ક્યાં પહોંચે?
એવું હોય ને તો બારીએ કંઈક વજન કરીને રાખ દે.
કાંઈ નહીં, હવે કાંઈ કામ નહીં. હાલો, થઈ ગયું ને રેડી?
Find the real, find the real me. So let's go. Seize the feeling. 'Cause you know it's time for the meaning. Now we show we're coming to win it.
It's me, it's me, it's me, it's real me. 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 It's me, it's me, it's real me.
Find the real, find the real me. So let's go. Seize the feeling. 'Cause you know it's time for the meaning. Now we show we're coming to win it.
It's me, it's me, it's me, it's real me. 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 It's me, it's me, it's real me.